I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગેરકાયદેસર કતલખાનું ચલાવી ગૌવંશની કતલ કરનારા આરોપીઓને પકડી અટક કરી આગળની વધુ કાર્યવાહી કરતી Anand town police. Anand town police સ્ટેશનના એએસઆઈ એહસાન હુસેન મોહમ્મદ મિયાનાઓને મળેલ બાતમી આધારે Anand police and dairy road પર આવેલ તાસ્કન સોસાયટી ખાટકીવાડામાં આવેલ રોયલ ચિકનના ખાંચામાં આરોપી આસિફ મિયા અલ્લારખા અહેમદ મિયા કુરેશી રહે તાસ્કન સોસાયટીના ખાંચામાં police and dairy road mutton market Khatkiwad Anand પોતાના મળતિયા માણસો મારફતે પોતાના મકાનની બાજુમાં બનાવેલ ઓરડીમાં જીવતા પશુઓ ગાયો લાવી કતલ કરતા હોવાની માહિતીના આધારે તાબાના માણસો મારફતે રેડ કરતા આરોપીના ઘરેથી ગૌવંશ તથા તેના અવશેષો મળી આશરે સાતસો પીસ સાતસો પાંચ કિલો ગૌમાંસ તથા ગૌવંશ કતલ કરનારા સાધનો તથા મોબાઈલ સાથે કુલ એક લાખ અડતાલીસ હજાર બસોના મુદ્દામાલ મળી આવતા આરોપીઓ વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવેલ છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.
ગેરકાયદેસર કતલખાનું પકડાયું હતું, શું છે સમગ્ર વિગત?
આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશની કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જ શ્રીઓને તમામને સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા આસિફ મિયા અલ્લાહ રખ્યા અહેમદ મિયા કુરેશી રહેવાસી તાસ્કન સોસાયટીના ખાંચામાં પોલસન ડેરી રોડ મટન માર્કેટ ખાટકીવાડમાં પોતાના અનેક ઈસમ રબ્બાણી કાદરભાઈ કુરેશ કુરેશી રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓરડીની અંદર ગેરકાયદેસર ગૌવંશની કતલ કરતા પકડાઈ કતલ કરતા હતા અને આ જગ્યાએથી ગૌવંશના આશરે સાતસો પાંચ કિલો ગૌમાંસ તથા સાધનો તથા મોબાઈલ મળી કુલ એક લાખ અડતાળીસ હજાર બસોનો મુદ્દામાલ મળી આવતા આ બંને આરોપી તથા અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ બંને આરોપીઓ સ્થળ ઉપર નાસી ગયેલા, જે આરોપીઓને આણંદ ટાઉનની ડિસ્ટાફની ટીમ પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. આ બંને ઈસમો જે જગ્યાએથી ગૌવંશની કતલ કરતા હતા તે જગ્યાએથી સાતસો પાંચ કિલો ગૌવંશ મળી આવેલ હોવાનું વેટરનરી ડોક્ટર તરફથી પૂરતા પુરાવા મળી આવતા સર્ટિફિકેટ આપતા આ બાબતે ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
સાહેબ, આ ક્યાંથી લાવતા હતા કોને કહીશ?
હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આ કેટલા સમયથી આ ધંધો કરતા હતા, આ ગૌવંશ ક્યાંથી લાવતા હતા અને ગૌવંશ કતલ કર્યા પછી આ ગૌવંશ છે એ કોને વેચાણ કરતા હતા તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે. પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે.